Hi friends, aje apne banavshu ragda pav. તો રગડા પાંવની ફૂલ રેસીપી જોવા માટે વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને મારી રેસીપી પહેલીવાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો એકદમ ચટપટા અને સ્પાઇસી એવા રગડા પાંવ આજે આપણે બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, તમે આ રીતે ક્યારેય રગડા પાંવ ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. તો આપણે રેસીપી સ્ટાર્ટ કરશું. તો આપણે આ વટાણા લીધા છે. આ રીતે કરિયાણા સ્ટોરમાં વટાણા છે તે મળતા હોય છે. આને આપણે પલાળવાના છે. તો મેં વટાણા છે તે પલાળી દીધા છે અને 5થી 6 કલાક માટે પલાળવાના છે. આ રીતે એકદમ સરસ રીતે પલળી જાય છે. બટેટા છે તેને પણ મેં કટિંગ કરીને લઈ લીધા છે. હવે આપણે વટાણા અને બટેટા છે તેને આપણે બાફી લેશું. તો આપણે કુકરમાં પાણી લઈ લીધું છે. તો બટેટા છે તેને મેં સરસ રીતે ધોઈ લીધા છે. વટાણા છે તે પણ આપણે સરસ રીતે ધોઈ અને લેવાના છે. તો આપણે વટાણા અને બટેટા છે તે બંને કુકરમાં એડ કરી દઈશું. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. અડધી ચમચી આપણે હળદર એડ કરશું. હવે આપણે 3થી 4 સીટી થવા દેશું. તો આપણે કુકર છે તે ગેસ ઉપર મૂકી દીધું છે અને 3થી 4 સીટી થવા દેશું. વટાણા અને બટેટા છે તે બફાઈને ત્યાં સુધીમાં આપણે ચટણી તૈયાર કરશું. તો આપણે લસણ છે તે બાઉલની અંદર એડ કરી દઈશું. હવે આપણે આમાં 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. તો આપણે સૌથી પહેલાં લસણની ચટણી તૈયાર કરશું. તો સ્વાદ પ્રમાણે આપણે મીઠું અને થોડું પાણી એડ કરશું. હવે આપણે આને ક્રશ કરી લેશું. તો આપણી લસણની ચટણી છે તે બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ખજૂર આંબલીની ચટણી બનાવશું. તો આપણે આ ખજૂર અને આંબલી છે તેને આ રીતે થોડી વાર પહેલાં પાણીમાં પલાળી દીધા હતા. હવે આપણે ચપટી લાલ મરચું પાવડર, ચપટી ગરમ મસાલો, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને આને આપણે ક્રશ કરી લેવાનું. તો આપણી ખજૂર આંબલીની ચટણી છે તે પણ બની અને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તે જ બાઉલની અંદર ગ્રીન ચટણી તૈયાર કરશું. તો આપણે લીલા ધાણા છે તેને સરસ રીતે ધોઈ અને સાફ કરીને લઈ લીધા છે. 3 આપણે મરચી એડ કરશું, 2 આદુના ટુકડા એડ કરશું, થોડા સિંગદાણા એડ કરશું, 1 ચમચી આપણે ખાંડ એડ કરશું, સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું અને 1 લીંબુનો રસ એડ કરી દઈશું.
થોડું પાણી એડ કરશું. હવે આપણે ક્રશ કરી લેશું. તો આપણી ગ્રીન ચટણી છે તે પણ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણી ત્રણે ત્રણ ચટણી તૈયાર થઈ ગઈ છે રગડા પાંવ માટે. હવે આપણે કુકર ચેક કરી લેશું. તો 3થી 4 સીટી થઈ ગઈ છે. તો આપણા વટાણા અને બટેટા છે તે એકદમ સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે આ પાઉંભાજી મેસર છે તેનાથી આ રીતે મેશ કરી લેશું. આ રીતનો રગડો છે તે તૈયાર કરી લેવાનો છે. એકદમ બારીક નથી આપણે કરવાનું, થોડા કચરા રાખવાના આ રીતે વટાણા. હવે આપણે પેનમાં તેલ લઈ લીધું છે અને રગડાનો વઘાર કરશું. તો ચપટી આપણે તેલ આવી ગયું છે, જીરું એડ કરશું, ચપટી આપણે હિંગ એડ કરશું, આદુ, મરચી અને મીઠા લીમડાના પાન છે તે પણ આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. બધી વસ્તુ છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે આ બારીક કટિંગ કરેલા કાંદા છે તે આપણે એડ કરી દઈશું. આને પણ આપણે તેલમાં સાતળી લેશું. એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાતળી લેશું. તો આપણા કાંદા છે તે એકદમ સરસ રીતે સતળાઈ ગયા છે. આ રીતે ગોલ્ડન બ્રાઉન થાય ને ત્યાં સુધી સાતળવાના. હવે આપણે બારીક કટિંગ કરેલું ટમેટું છે તે પણ આપણે એડ કરી દઈશું. આને પણ આપણે હલાવી લેશું. આ રીતે આપણે 2 મિનિટ માટે હલાવી લેવાનું, એટલે ટમેટું છે તે એકદમ સરસ રીતે કૂક થઈ જાય. હવે આપણે આમાં મસાલા કરી લેશું. સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરશું, ચપટી આપણે હળદર એડ કરશું, ચપટી આપણે લાલ મરચું પાવડર એડ કરશું, ચપટી આપણે ગરમ મસાલો એડ કરશું, અડધી ચમચી આપણે ધાણા જીરું પાવડર એડ કરશું. બધા જ મસાલા છે તેને આપણે સરસ રીતે મિક્સ કરી લેશું. આ રીતે આપણે હલાવી લેશું. જ્યાં સુધી તેલ છૂટું ન પડે ત્યાં સુધી આપણે તેલમાં સાતળી લેશું. તો તમે જોઈ શકો છો કે કાંદા અને ટમેટાં છે તે એકદમ સરસ રીતે તેલમાં સતળાઈ ગયા છે અને મસાલા છે તે પણ સરસ રીતે મિક્સ થઈ ગયા છે. આ રીતે ઉપરથી તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે તેલમાં સાતળવાનું.
તો એકદમ સરસ રીતે તેલ છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે જે રગડો છે તે આપણે એડ કરી દઈશું. આને આપણે હલાવી લેશું. જો તમે આ સમયે પાણી એડ કરવાની જરૂર લાગે તો તમે થોડું પાણી એડ પણ કરી શકો છો, કારણ કે રગડો છે તે વધારે ઘટ પણ નથી રાખવાનો અને વધારે પતલો પણ નથી રાખવાનો. પાંવ છે તે પલળે એ રીતનો આપણે રગડો તૈયાર કરવાનો છે. આમાં આપણે થોડું પાણી એડ કરશું, તો મેં થોડું પાણી એડ કર્યું છે. ઉપરથી આપણે થોડી ધાણાભાજી એડ કરશું અને થોડી વાર માટે આપણે કૂક થવા દેશું. પાણી એડ કર્યું છે તે હું તમને બતાવવાનું થોડું સ્કીપ થઈ ગયો છે વિડીયો, એટલે નથી બતાવવાનું. હવે આપણે 4થી 5 મિનિટ માટે રગડાને કૂક થવા દેશું. તો 4થી 5 મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણો રગડો છે તે એકદમ સરસ રીતે બની અને તૈયાર થઈ ગયો છે. આ રીતે તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણો રગડો છે તે બની અને તૈયાર થઈ ગયો છે. આ રીતનો આપણે રગડો બનાવવાનો હોય છે. હવે આપણે સર્વ કરી લેશું. તો આપણે 2 પાઉં લીધા છે. પાઉંના આપણે કટકા કરી લેશું. આ રીતના આપણે દાબેલીના પાઉં હોય છે તે લેવાના હોય છે. આને આપણે આ રીતે ટુકડા કરી લેશું. આ રીતે આપણે બંને પાઉંના ટુકડા કરી લીધા છે. હવે આપણે ગરમા ગરમ રગડો છે તે આપણે ઉપરથી એડ કરી દઈશું. આ રીતે તમને જે રીતનો ભાવતો હોય એ રીતે તમે એડ કરી શકો છો. આ રીતે આપણે ઉપરથી ગરમા ગરમ રગડો એડ કરી દેવાનો છે.
તો આપણે રગડો એડ કરી દીધો છે. હવે આપણે આ બારીક કટિંગ કરેલા કાંદા છે તે પણ આપણે ઉપરથી એડ કરી દઈશું. આ રીતે એકદમ બારીક કટિંગ કરવાના. હવે આપણે બારીક કટિંગ કરેલા ટમેટાં છે તે પણ આપણે ઉપરથી એડ કરી દઈશું. હવે આપણી ગ્રીન ચટણી છે તે પણ આપણે ઉપરથી એડ કરી દઈશું. તો તમે જે રીતે તીખું ખાતા હોય એ રીતની તમારે ગ્રીન ચટણી એડ કરવાની. હવે આપણે લસણની ચટણી છે તે પણ આપણે એડ કરી દઈશું. હવે આપણે આ ખજૂર આંબલીની ચટણી બનાવી છે તે પણ આપણે ઉપરથી એડ કરી દઈશું. હવે આપણે ઉપરથી ચવાણું છે તે પણ આપણે એડ કરી દઈશું. આ રીતે કોઈ પણ ચવાણું તમે લઈ શકો છો. હવે આપણે આ જે મસાલા સિંગ છે તે પણ આપણે ઉપરથી એડ કરી દઈશું. મેં અત્યારે બાલાજીનું ચવાણું અને બાલાજીના મસાલા સિંગ છે તે આપણે એડ કર્યા છે. હવે આપણે ઉપરથી થોડી ધાણાભાજી એડ કરી દઈશું. ઘરમાં કોઈ પણ ફરસાણ હોય તે તમે લઈ શકો છો. તો તૈયાર છે આપણા એકદમ ચટપટા અને સ્પાઇસી એવા રગડા પાંવ. તમારું પેટ તો ભરાશે પણ મન નહીં ભરાય અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા. તો તૈયાર છે આપણા રગડા પાંવ. તો ફ્રેન્ડ્સ, આજની મારી રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો.